અજ ગામ ગજણા જે અંદર શૈક્ષણિક પ્રોગ્રામ રખેમાં આયો માં લખણઈ દેવી ગ્રુપ વતી અને અસાંજા ગજણા ગામ જા આચાર્ય એડા ખીમજીભાઈ નજાર અને ગજણા ગામ જા નજાર પરિવાર, તમામે તમામ નજાર પરિવાર અજ સાથ અને સહકાર ડઈ કરે અને માં લખણઈ દેવી ગ્રુપ તરફથી એજ્યુકેશન લા કરે તે ઠાઠ જો આયોજન કરે में આયો હે. તો તમામે તમામ આ ગામ જા, આજુબાજુ જે ગામડે જા અને ગજણા ગામ જા અને જામનગર જા અને સાથે ગામ પાંજા ગોગીડે ડાડે જા અગ્રણી એડા કરશનભાઈ આયડી અને અસાંજા જામનગર જા એડા ખરેખર માનવતા ધર્મગુરુ એડા અસાંજા સુરેશભાઈ માતા, સાથે અસાંજા કિશોરભાઈ ગડા સાહેબ, સાથે ભોલારામભાઈ બફાલ, સાથે દેવીભાઈ અને સાથે માલસીભાઈ કોરડિયા, માલસીભાઈ કોરડિયા, સાથે અસાંજા માલસીભાઈ જેકો પ્રમુખ અહીં, માજી પ્રમુખ અહીં છે અને તમામે તમામ આજે તે કારોબારી સાથે હાજર થયા ગજણા ગામ જે અંદર में. ખરેખર એની કે કોટી કોટી વંદન અસાંજા માલસીભાઈ ધુલિયા સાહેબ અને સાથે જામનગર જી કમિટી અને જામનગર જા અગ્રણી અને લાલપુર જા પણ દેશી સમાજ અગ્રણી, તમામે તમામ ઠાઠ જે અંદર में હાજર થાય. આજે જમણવાર જો પ્રોગ્રામ હે અને રાત જો શિક્ષણ જો પ્રોગ્રામ હે. ડાડો મણી કે સુખી રખે. અજ મળ્યા ગામ જા માણહુ હિતે ભેગા થયા આહિન. તમામે તમામ ભા ભેણે કે વડીલે કે ધન્યવાદ, કોટી કોટી વંદન. અને સંગીત વાળા, મુરલી વજાવા વાળા, હાર્મોનિયમ વજાવા વાળા અને સાથે શરણાઈ વાળા, એની મણી કે કોટી કોટી વંદન. ડાડો મણી કે સુખી રખે, અલખ દેવ મણી કે સુખી રખે.